ખુલ્લા વાતાવરણમાં.
બનાવી.
હવે બધા ખુલ્લામાં જમવા જાય પૈસા નાખીને, તો આપણે અહીંયા વેળા કેવી રીતે બનાવવાનું એટલું કહી દે. ચાલો.
તો કાલે સાંજે મગ ને ચના બોરી દીધા હતા પાણીમાં.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે. ફ્રેશ થઈ ગયા નાહી ધોઈને, સંગીતા તો એનું કામ ચાલુ કરી દીધું છે.
Good morning.
Good morning Arya, good morning.
આજે ખુરશીમાં બેઠો છે.
Ketav, good morning.
Hi, good morning. મારી પરીક્ષા ચાલે છે હમણાં.
તો શું નાસ્તામાં બનાવ્યું સંગીતા?
આજે આપણે નાસ્તામાં છે દૂધ ને પતરવેલના પાન નાસ્તામાં બનાવ્યા.
આર્ય શું કે ને તે આપણે જાણીએ. નાસ્તામાં શું બનાવ્યું બેટા આપણે?
પાંડા.
શું બનાવ્યું?
પાંડા.
આર્ય છે ને પત્તરવેલિયા અને પાંડા એવું કહેતો છે. પેલું પાન નાખીને આપણે બનાવીએ ને એટલે.
હા, એટલે પાંડા કે ફંડા
ને સંગીતા અહીંયા સરસ સવાર સવારમાં સુપડામાં ચોખા સાફ કરે કહેવાય, સુપડામાં ઝાટકે હે ને.
ચોખા ઓછા કરી દઈએ. નાસ્તા પર તો નહીં ચાલે, આખો દિવસ જમવા તો બનાવવું પડશે ને.
એ તો સવારમાં કે તમને નાસ્તોય લઈને જવાનો હોય એટલે સાથે દૂધ સાથે થોડું થોડું બધાને નાસ્તો થઈ જાય.
બધાને નાસ્તો થઈ જાય.
તો ચાલો આપણે એકવાર નાસ્તો કરી લેશું મસ્ત, અને પછી કે તમને સ્કૂલે મૂકવા આપણે નીકળીશું. ચાલો બધા નાસ્તો અમે લાગી ગયા છે. દાબાનું નહીં,
આજે જુઓ મનોજને મદદ કરે છે,
ટોટી પકડવાની એટલે એને મજા આવે, એને લાગે પપ્પાને મદદ કરું એમ.
મજા આવે. જો ને,
દે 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 દે.
એ કોની ગાય છે?
મારી.
હે, તને ઓળખે કે નહીં ઓળખતી?
મારી.
હે ઓળખે? હા, ઊંચી નહીં કરે.
એનું શું નામ મારું?
ગાય આર્યની ગાય છે ને બેટા? હારું હારું. ને એને નવડાવવાની છે બપોરે કે નહીં? હે, હમણે નહીં બેટા, એને નવડાવવાની હમણે નહીં,
અને આરું આ બાજુ જો ને, આ પાણી પીવા હારું તને બોલાવે.
એમને પછી એમ કે વારા ફરતી કે આને પાઈ દઈએ પહેલા, પછી એનો વારો હે ને. ને આપણું બાટું આવું થઈ ગયું છે, હવે કાપવાનું થઈ ગયું છે.
મકાઈ.
શું કઈ ડોડો ક્યાં છે તો બતાવ,
મકાઈ. આ મકાઈ. લાખ લાખ છે તા.
ક્યાં લાગશે ડોડો બતાવ ને.
હું લાખ છે.
આર્યા અને ડોડો કે મકાઈ કે બાટું છે બેટા, આ બાટું કહેવાય.
મકાઈ.
મકાઈ આપણે પેલે ખેતર છે. તો સાંજ થઈ ગઈ છે અને આનું દૂધ કાઢી લીધું તો આને ઘરમાં જવું છે. શું કામ કૂદે છે? હે, ગરમી થાય ને એટલે આ કાને નાની નાની જીંગોળીઓ ફૂટવા લાગી ગયા. બોડિયાની જીંગોળીઓ કહેવાય.
આર્ય, ઓ આર્ય,
ગાડી પાછળ.
અહીં નહીં રમવાનું બેટા, ઊભા થાવ. ગાડી જોડે નહીં વાગી જાય, બહાર વાગ્યું ને. ચલો આ બાજુ, આ બાજુ ઢગલો.
ઢગલો કરો, ઢગલો.
હાય કર દો, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ હે ને. તો સરસ સાંજ થઈ ગઈ છે અને આપણે તો આ સાપરી બનાવવાનું કામ ચાલે છે. ઓહાડા મમ્મી ત્યાં, હું મમ્મી લાગેલી જ છે કોમે. હજુ પપ્પા દૂધ કાઢે છે કે તમને રમવાનું ચાલે. સંગીતા હું કંઈક પોટલીમાંથી કાઢે છે લાગે. રોજ રોજ બધું સરપ્રાઈઝ રાખે છે. હું જને હે
સરપ્રાઈઝ નહીં, આજે તો બધું છે હવે.
ખાવાનું છે, ખાવાનું છે, આંખોનું તેજ વધારવાનું છે, એવું જ કંઈક છે એવું લાગે.
હે હા, આજે તો ખાવાનું છે.
હા, આમાં તો વિશ્વાસ આવી ગયો કે વેળા નીકળવાના છે, પણ હોના છે એ ખબર નહીં પડે.
મગરે ચણાના વેડા બનાવ્યા.
થોડાક ઓછા ફૂટ્યા, ઓછા ફૂટ્યા, મૂળો નહીં ફૂટીને.
હે એક જ દિવસ થયો ને એટલે વધારે નથી.
કાલે બાંધેલા ખબર.
હા, સવારે બાંધ્યા હતા આજે.
તો સાંજની શાકમાં સંગીતા સરસ મજાનું
હે ચાડિયા હોય એવું લાગે કે નહીં?
એને હટાવી દેવાનું ખખડે.
એ જો, એ ખખડી
આ નાના નાના બીજ અંકુરન થઈ ગયું, સરસ છે. આ જુઓ ને.
સરસ મજાના છે. જો બતાવું તમને, જો આ ફૂટી જ ગયેલા છે, સરસ.
હા હા, વેડા વેડા બનાવે ને તો અહીંયા જ બનાવવાના ચૂલો.
વેડા બનાવો. આ ચૂલો તો
તો આજે તો મકાઈના રોટલા અને વેડાનું શાક રેસીપી.
શાક એવું છે કંઈક આજે જમવાનું આપણે.
સારું, બધું બધું બહુ લસણવાળું ચટણી નહીં ખાવાની હે ને.
Hi, good evening.
Good evening. હા, તારે પરીક્ષા ચાલે ને, આને રમવાથી ઊંચો નથી આવતો.
સાચી વાત.
સારું, તારે સંગીતા તો સાંજનું સરસ જમવાનું બનાવે છે.
સાચી વાત છે કે
તો સંગીતા કહે કે આજે વેડાનું શાક ને રોટલાની રેસીપી શેર કરીએ. કે પપ્પા દૂધ કાઢ લાવ્યા. એક ભેંસ પપ્પાના હાથે જ રહેશે દૂધ કાઢવાનું, એટલે આવું બધું લાકડી લઈને બેહવાનું થાય.
બાપુ લાકડી લઈને બેસવાનું
મારા પપ્પા પેલું કેવું એનું પાડું હતું ને એ મરી ગયું હતું, એટલે પછી પપ્પાના હાથે જ રહેશે દૂધ એક ભેંસ, એટલે એક હાથી થઈ ગયું કે. તો પશુઓને બાંધી દીધા, ભેંસોને, અને ચારો નાખી દીધો છે. અને સરસ સંગીતા વેળાનું શાક બનાવે છે, વેળા કહેવાય. સરસ સાંજનું વાતાવરણ આ જુઓ ને, એકદમ ક્લીન, એકદમ ફાર્મ હાઉસનું વાતાવરણ એમ ચોખ્ખું થઈ ગયું છે. અને આપણે સાંજનું કામ પરવારીને અહીંયા ખુલ્લા વાતાવરણમાં, હવે બધા ખુલ્લામાં જમવા જાય પૈસા નાખીને, તો આપણે અહીંયા છે એનો તો સદુપયોગ કરીએ એમ કરીને આપણે બહાર
ખુલ્લામાં જમવા બનાવી. હા
મમ્મી, ગાડી એટલે શું?
હા, ચાડીઓ એટલે છે ને આ બધા બોરાઈ ગયેલા છે મગ ને ચના. એમાં એક ચનો એવો હશે બંગડો કે બોરાયેલો નહીં હોય, એવો ને એવો જ હશે. બતાવું પછી તને, તેને ચાડીઓ કહેવાય. અને આર્યને હું પૂછું છે તારે?
મંગનો.
મંગનો. હા, તને મંગનો બતાવું કે તમને કરી દઈએ.
મંગનો.
જો
એકદમ દેશી રીતે. અને માટીનું વાસણ પણ છે. હે, તવલી, તવલી કહેવાય.
હા,
મમ્મી, આ બીજા ફૂટે.
તે ઊંચા થઈ ગયા.
હા, એને
પપ્પા અમને હજુ કંઈક કામ ચાલે જ છે, દૂધ ડેરીએ જવાનું બાકી છે હજુ, હે ને?
હા,
આ બાજુ ઢૂકા ગોંગરે એ ઢૂકો કહેવાય, એટલે આ વાદળ થાય એમ કે અમારે ગયડા ગયડા બધા હતા એ.
કામ કરવું છે, મારે નથી કરવા ના ઉપર.
મેં પાણી નાખવું છે. ના, પાણી ના ના, મારું કામ છે યાર.
આવું શાક બન્યું. તો સંગીતા સરસ વેડાનું શાક બનાવ્યું હે. એ વેડા કેવી રીતે બનાવવાનું એટલું કહી દે ચાલો.
તો કાલે સાંજે મગ ને ચના બોરી દીધા હતા પાણીમાં, અને આજે સવારે કપડામાં બાંધી દીધા અને એને ભીનું ભીનું રાખવાનું, એટલે સરસ મજાના દાના ને અંકુર આવી જાય, દાના ફૂટી જાય, વેડા બની
અંકુરણ આવી જાય એટલે દાનામાંથી વેડા બની જાય.
મમ્મી,
જાય. નહીં તો સાદા
એટલે જુઓ, મંગ
મમ્મી, આ મંગ છે.
મગ કહેવાય,
કહેવાય, ચના કહેવાય, અને મૂળિયા ફૂટી જાય એટલે એને
મમ્મા, મંગ મંગ
વેડા કહેવાય.
વેડા કહેવાય.
હા, મગ છે.
મંગ મંગ છે.
હા હા,
એવી શાક લાગે છે.
મસ્ત શાક લાગે છે.
સંગીતા રોટલા બનાવ્યા જુઓ.
સારું, એ ગરમી જેવું.
આજન પાપડ જ ખાઈ ઢોરો એ
આજે તો જુઓ ને, કરાડ કરાડ મારે.
આખો આખો રાળો નાખ્યો ને એટલે.